હાય ફ્રેન્ડ્સ, કેમ છો? તમને બધાને મારા જય અંબે. આજે હું બનાવવાની છું frankey. તો એના માટે મેં આ બે ડુંગળી લઈ લીધી છે, કેપ્સિકમ છે, કેબીજ છે અને આ થોડું પનીર છે. તો હવે પહેલાં તો આપણે બધી સબ્જીને લાંબી લાંબી કટ કરી લઈશું. હવે આપણે કોબીજ લઈ લઈશું. આવી રીતે પતલી પતલી આપણે લાંબી કાપી સ્લાઈસ કાપી લેવાનું. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી ગમતી હોય તો લાઇક, શેર, કોમેન્ટ જરૂરથી કરજો, તો મને પણ ગમે. જો આવી રીતની લાંબી લાંબી થવી જોઈએ. તો જો ફ્રેન્ડ્સ, આ બધી આવી રીતે મેં કેબીજ, આ કેપ્સિકમ, ડુંગળી અને આ પનીર છે, જેને આવી રીતે નાના નાના ક્યુબ કરી લીધા છે. તો ચાલો હવે એને આપણે વઘાર કરીએ. જો ફ્રેન્ડ્સ, તો આવી કઢાઈ લીધી છે મેં. હવે એને હું ચાલુ કરું છું. એમાં 2 ચમચી જેવી તેલ એડ કરીશું. હવે તેલ થઈ ગયું છે, એમાં થોડું જીરું એડ કરીશું. પછી આ ડુંગળી, કેપ્સિકમ જે આપણે સમાર્યા હતા એ અંદર એડ કરી દઈશું. અને આપણે મીડિયમ ગેસે થવા દેવાનું. આ કચરું જ રાખવાનું છે, એટલે આપણે એને વધારે ચડવા નથી દેવાનું. હવે આમાં થોડું મીઠું એડ કરી દઈશું, એટલે ડુંગળીને કેપ્સિકમ જલ્દી ચડી જાય. હવે આની ઉપર જ આપણે કોબીજ એડ કરી દેવાની. કોબીજ પણ હથકચરી ચડે ત્યાં સુધી એને રાખવાની, એને પણ બહુ કૂક નહીં થવા દેવાની, બસ આટલી જ થવા દઈશું. હવે આ પનીર છે એ થોડું એડ કરી દઈશું અને પનીરને જે ક્યુબ બનાવ્યા હતા એ પણ બધા એડ કરી દઈશું.
હવે આ રેડ ચીલી છે, 1 ચમચી જેટલી. આ કેચઅપ છે, એ 1 ચમચી જેટલો છે. આ ગ્રીન ચીલી છે અને આ સોયા સોસ છે. આ બધું આપણે મિક્સ કરી લેવાનું. હવે હા frankey મસાલો છે, એ 2 ચમચી જેવો એડ કરીશું. આ લાલ મરચું છે, એ એડ કરીશું અને આ થોડુંક ધાણા જીરું. જો ફ્રેન્ડ્સ, આ રીતનું આપણે મટીરિયલ બનાવવાનું. આ તૈયાર છે આપણું મટીરિયલ. જો ફ્રેન્ડ્સ, આ રોટલીનો જે લોટ આપણે બાંધીએ એવી રીતનો જ રોટલી ઘઉંના લોટથી જ મેં બનાવું છું ફ્રેન્કીની રોટલી. તો આ ઘઉંનો લોટ બાંધી લીધો હતો, એ જ છે. એના લુવા લઈ કરી દીધા છે. હવે આપણે એની માટે રોટી બનાવી લઈએ. ચાલો તો હું વણી લઉં પહેલાં. જો ફ્રેન્ડ્સ, આવી રીતે રોટલી આપણે બનાવી લેવાની. હવે આને આપણે શેકાવા દઈશું. દેખો, હવે આવી રીતે આપણે બંને સાઈડથી શેકાઈ જાય એવું કરવાનું. આ એક સાઈડ છે અને આ બીજી સાઈડ છે. હવે આને આપણે કાઢી લઈશું. આવી રીતે આપણે બધી જ રોટલી કરી લેવાની. જો ફ્રેન્ડ્સ, હવે મેં લોખંડની તવી મૂકી છે આપણી ફ્રેન્કીને શેકવા. હવે હું frankey બનાવી દઉં. હવે આપણે રોટલી શેકી હતી તે લઈ લઈશું. તો આ જે સાઈડે વધારે શેકી હતી ને એ સાઈડે ઉપર રાખવાની, એટલે આવી રીતે લેવાનું. હવે એની પર આપણે ગ્રીન ચટણી ચોપડીશું. ચટણી, સોસ, મેયો એ બધું તમે તમારા ટેસ્ટ મુજબ વધઘટ કરી શકો છો. તમને વધારે ફાવે તો વધારે કરવાની, બાળકોને ઓછી ગમે તો ઓછી કરવાની, એવી રીતે કરવાની. પછી મેયો કરીશું અને એવી જ રીતે કેચઅપને પણ ચોપડી દેવાનું બધી જ સાઈડે.
આ ટામેટો કેચઅપ છે. છોકરાઓને ગળ્યું ગમતું હોય છે વધારે, એટલે આપણે એ રીતે ટેસ્ટ આપીશું. થોડોક ગળ્યો ખટ્ટો ચટપટો હોય ને તો વધારે એમને ગમે, તો આ એવી રીતનો ટેસ્ટ આપ્યો છે. આપણે પછી મસાલો જે બનાવ્યો હતો એ થોડોક ઉપર એડ કરીશું. આવી રીતે ઉપર રાખી દેવાનું. એની ઉપર આપણે frankey મસાલો એડ કરીશું અને ઉપરથી આ ચીઝ છે જે બાળકોને ખૂબ ગમે છે, તો એ પણ તમે તમારા ટેસ્ટ બાળકોને જે રીતે ગમે એ રીતે વધઘટ કરી શકો છો. પછી આપણે frankey આવી રીતે એને રોલ વાળી દેવાનો. હવે આપણે ફ્રેન્કીને શેકી લઈશું. તો તવી પર આપણે તેલ એડ કરી દઈશું પહેલાં અને પછી ફ્રેન્કીને આવી રીતે મૂકી દેવાની. એક સાઈડ થઈ જાય એટલે આપણે આવી રીતે બીજી સાઈડ શેકાવા દઈશું. આવી રીતે પણ શેકાવા દેવાની, એટલે બધી સાઈડથી કમ્પ્લીટ શેકાઈ જાય ને તો વધારે સરસ લાગે છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું.